ડોશે
હલો, હા
લાલભાન ફોન કર્યો?
ફોન તો કરીએ, તમને આયા હોય ને મારો ફોન કરાય તો તમને કશી ખબર પડતી નહીં, મને પૂછ પૂછ કરી રહ્યા છો.
જઈ આવીએ ઘર બાર જોઈ આવીએ.
તો લાલભાન ફોન કરવો પડે, એમને મીનન ઘેર જવાય.
તો ફોન કરજો લાલભાન.
થોડી જોતી હતી છો ને, લ્યો લગાવવાનો નંબર, અવળો ના લાગા પાછો. આયો આયો આર્યો આર્યો લગાવ.
હેલો લાલભા, અમે આવીએ છીએ ઘર જોવા, બધાને કરીએ છીએ. નો ડોશી વાત કરો.
હા લાલભા, અમે આવીએ છીએ, અમને સાધન મળે તરત જ આવીએ છીએ. તો ખેતરમાં અહીંયા ઘેર અમારા. હો હા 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 આવી આવી, તમે ઘેર જ છો ને? એ હારું, એ તો હાલનો પહેરાઈ લાવીશું અમારે સોડીનો. અમે તો કોઈ ગોડા નહીં, અમે ડોહો થોડો એવો મગજ ઓછું, અમારે થોડું ઓછું. હા હાર હારું હારું, વાંધો નહીં વાંધો નહીં, હેડો તમારે ઘેર જ છે. હા હા હેડો. હવે સોડીને કે હાલનો પહેરાઈ લાવજો પાછો, કે અમારે મોટા માણસ હોય તે.
ઓહો,
મંગુ કહું હાલનો પહેર લે. બેહો તમે ઘણી વાર, સોડી તૈયાર થાય ઘર. મંગુ
હવ
હે બેટા, હાલનો પહેર દે હેડ ને.
ચાલ હાલ નો પહેરવો.
આ જોવા આવ, જોવા જવાનું નહીં આપણા.
ઈ જવાનું હો.
ઓવા
હા હેડા, હું આવું હાલ નો પહેરી.
હા
ખટકો રાખો, ખટકો રાખો, તૈયાર થઈ જાઓ. તો વાત જોઈએ છીએ.
પણ ડોહા તમે ચમ ઉતાવળા થયા છો? હા કોક સોડી હાલનો પહેરવા નહીં દેવી, પણ આગા આગા ચો ખહો છો, બેહવા દે ને.
લે બાલી તૈયાર થઈ જઈ.
થઈ ને હાર બેટા, હાલનો પહેરવો પડે.
હવ
હા લાલભા કે અમારે ઘેર જોવા આવજો બધો, એમ કશો ભણ્યો અમારે ઘેર તે વની જવાનું હોય ને તે કે હાલનો પહેરીને આવજો, અમારે બધા ખોચા કાઢી.
એવું હો?
તે હું કશો વાંધો નહીં, પણ
ઓહો,
ના ના
અમે તો ડ્રેસ ના પહેરાય, મારે સોડી જોઈ એમ તો હોશિયાર છે, એટલે કો હાલનો પહેર લે આપણે.
ના, આપણે હાલ જ પહેરે ને.
એ મોટા હોય ને મોણા
ઓહો હેડો ડોહા, સાધન નહીં મળે છે રોડ ઉપર છે, ઊભું રહેવું પડશે, આપણો તો સાધન મળતો નહીં.
તારે આપણે તો કશું હોય નહીં, હું લઈને જાઉં.
હેડો તાણ ઉભા રહો, તો ફોન એ લે, તે ભૂલી ગયો, ફોન પાછો કરવો પડશે. હેડો
હેડો
મારી મારી કરો, કૂતરો કૂતરો મોય પી જશે.
આ ચાવી તારું માર દીધું બાપા.
તારું તો મારું પણ આ ડોહો શીખર છે મોમ કર કર કરશે.
હેડો, આ બાપા તો બોલ બોલ કરે.
બહુ ઉતાવળા થયા હે, પણ બહુ ઉતાવળા થયા હે, જો તો ઓહો
વેવાય હો ગયા નવા એટલે ઉતાવળા થયા.
બહુ ઉતાવળા.
અલી બાલી સાધને આવતો નહીં જોજે.
જોશે
આ ડોહો હું બોલે ડોહા બોલો,
ત્યાં કશું ગાડું બાડું આવતા નહીં.
આ ખાટા આવાજમાં લબડી પડો તમે તો, અમે આવીએ તરકી આ સાધન નહીં આવતો તાર શું કરું હું?
અલી બાલી એવું ના કહેવાય, એ તો ઉતાવળ હોય વેવાયના ઘેર જવાનું એકલા.
વેવાઈના ઘેર જવાનું નહીં
તાન
લાવો કે તમે કૂટર બુટર લાવા વેવાઈ જેવું.
તો લાવવું પડે.
તારા લાપુ નહીં ના આવા બેહાય. આ જોજો આમાં હું બેહી એમ તો તમને ખબર તો. હા
લબરિયા
તમે લબડા માં તો કઈ લબડવું નહીં.
બાપા જબર પોઈન્ટ મારી ગયા તમે.
તાણ
બાને આવડી મોટી લબડાતી છે, ભય પડી જાય તો.
સોલાઈ જાય.
અમે આવશે સીએનજી.
આ કઈ પણ આમ એમ દોડાઈ એમ બોલી રહ્યા પાછા. સાધન આવે એટલે જઈએ. શાંતિ શાંતિ.
આયુ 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 બાપા, બેહી તો આમાં. આયુ આયુ, જલ્દી.
આયુ આયુ.
હા, પૂરી બેહી તો જલ્દી.
અમે મને હેડવા દે. શાકભાજી વેચવા મહેમાન આવવા નહીં પાછા, ભોણાના જોવા માટે આવવા નહીં, બધું પાકું કર્યું હે. મને શાકભાજી પાછું હોય અડી રહી છે. જોડો બોળો પહેરી આવવા દે મને. ભાઈ ચા ખોટના ઊભા કરી આવું મહેમાન આવતા આવતા. અને એમાં ધંધામાં શું શરમ વળી, મહેમાન આવી તો અમે આપણે શાકભાજી જ વેચવી, આપણે શું બીજું વેચવા જવું? લે મને હેડવા દે, હેડ શાકભાજી વેચી આવો. આમાં પાછા કેવા હેડકી વાત ખરા. વેચી મહેમાનો આવતા આવતા તો ઘર ભેગો થઈ તો મહેમાનોને ના ખબર પડે. હેડવા દે મને. ખટકો રાખીને વેચવા દે. મારી માની શોગન, મહેમાન આવશે તો કે લાલભા તો ફુલેવર વેચે દે, પોણા થકું કરાવી. આ આપણો તો હું બધો ધંધો કરીએ શાકભાજીનો બધું જ્યાં આવે. ચાર લેવા જતો આ શેઠ હે ઉડાડું ને પેલા શેઠા પડા, પેલા શેઠા જઈને પીટ્યું ગગુ ગગુ બોલ.
આ લાલભાજી કે ચલો એસી ખટકો રાખો ને, ઈયોની જવું પડશે.
તો મન ખટકો ખટકો કરી રહ્યા છો, બસ ખટકો.
એ લાલભા,
બોલો બોલો.
આ શું લઈને હેડ્યા છો?
ભાઈ આ શાકભાજી લઈને આવ્યો હું ચમ.
તમને ફોન તો કર્યો કે અમે આવી ગયા તમારા ઘેર.
ઓ મારે તો ધંધો થોડું થોડું વેચતા તો ઘર ખર્ચો હેડે જાય.
તે તમે આર્યું વાયું છે?
ના, આ બજારમાં લાવવું પડે.
આ પાણી ડૂબી લઈને નીકળ્યા છો.
બજારમાં અહીં લાવવું પડે. અને તમે આવો વેપાર કરો હા દે.
એ બોલવાનું તો જબરજસ્ત બોલતા હતા.
બધો વેપાર કરીએ,
આરા વેપાર કરે તો એના ભોનો ને એવું કરતા હશે તાન.
અને આમ તો મોટું ને મોટું ફાડતા હતા તો પાછા કોઈ માર રોમ સન ઠાઠ સન અને શાકભાજી વેચી ખોસો.
તાન.
તૂટે જ નહીં ડોશી.
બધો ધંધો આપણે કરીએ.
આ તો તૂટી ગયેલા જ લાગે. હેડો તો ઘર બાર જોઈએ, છોકરો એ બે હન ઘર બાર બે ગમે તો કરવું છે કે નહીં?
ના,
માં હું વળી
શાકભાજી વેકાય તૂટી ગયેલા ના કહેવાય, ધંધો છે.
આ શાકભાજી વેચા તમે તો કે બોર છે ને બધું છે ને આ જોવો કે.
ઓ મારા દિયોર, આ તો મહેમાન હોમાં મળ્યા ને હું તો શાકભાજી લઈને નીકળ્યું. મને શું ખબર અરે હાલના હાલ આવી જશે. ફોન આવ્યો તો તે મને લોચા તો વાગશી હો. પણ ના ના, ઘેર ઠાઠ છે એટલે વાંધો નહીં. ભોણો તો બધું મજબૂત છે ને, કશું વાંધો નહીં. હેડો મહેમાનો ઘેર લઈ જવું. એટલે હડો મહેમાનો કી હેડો ઘેર. હા,
એ કેટલા ફોન કર્યા?
ફોન તો હોકી કર્યા છે. હાલ ઘેર નહીં, આ શાકભાજી ધંધો કરવા નીકળ્યા.
પણ આ તો લાલભા તો કોક મનમાં મનમાં જબર બોલતા હતા ડોહા, તમે નહીં હોભળતા. માં તો ડોહો અમે ગોડો જ છે કાંઈ એમનો પછી.
બાપો તો બેરા હું અમારી હોપર ચો હોપરે.
ઓહો સોરી, કશું નહીં હોભળતા.
જો શાકભાજી વેચવાનું આવે છે, બોલ ને જમીન બધું છે તમારે.
અને જબરું સા જબરું સા ભાઈ, લાલભા લાલભા કરી રહ્યા છે.
હા,
ફટકો રાખીને હેડો હેડો હેડો.
જો કે કેટલા ઝપાટા મેડું લાલભા તો.
જબ્બર જપાતા હોય.
ઓય મને ભોણાનો સંબંધ કરવા મહેમાન આવે, મને કેટલો ઉમંગ હોય.
હા, અમે તો ના પાડી પણ હા.
આવો મહેમાન ના કે વાળા ખાટલો બાટલો ઢાળો. જો આપણે કોઈ ફુલેવર કુબી નહીં વેચતા, બધું વેચે, મરચાં, ડુંગળી, આપણા થોડી બધી શાકભાજી હોય. આપણો ધંધો એવો છે,
બેહો બાલી બેહો. હા, થાક લાગ્યો. સારું સારું.
ચોખ્ખો ધંધો કરવા વાળો હું.
તે તમે વાળી વેચતા હોય તો સારું મળે.
વાય ને આ દુકાન પછી લાઈન વેચીએ. લ્યો લ્યો, પોણી પઉ તમને.
પોણી બોણી પાવો.
આ પૈયે તા આ પોણી પોણી લાય, મહેમાન આયા ભોણા માટે.
ઓ હા લાયો. વાહ, પાણી વાણી પીવો.
એ ભોણા જોવા એ છોડી.
લે બાપા.
હા, સોરી તો હારી.
હોવે, આ ભોણા ગમી છે તો ભોણા ઘેર લઈ ગયા આપણે પોણી પોણી પઈ.
લાલભા,
હા,
બોલો.
આ છોકરો તમારો છે?
હોવે ભાઈ, ને હકું કરવાનું હોય તો સા બાળમાં
જોઈએ પછી.
પેલા વાણું થઈ જવા દે ભોણાનું, બરોબર?
ઓવો
પીવું તમારે?
બોલ, આ પીએ.
છોકરો તો હારો તમારો, સંસ્કારી હે. તમે ભોણાને બહુ શરમ આવે હે પણ.
છોકરા તો બધા સંસ્કારી, ભોણા ભોણા બધા. એ તો રવિ રવા ચોક બહાર નીકળે હોય એટલે થોડી શરમ આવે. લે હડો, અમે ભોણા નીકળ, ભોણા ઘેર હેડો.
શું ભોણા ઘર શું આવ્યું?
હે રી હેડો ને ભાઈ,
અમે ઈવન ભોણાને ઘર હશે નજીક આટલામાં. હેડો ને, તમે ડોહા બોલ બોલ કરો છો, હેડો ને.
આ જોવું તો પર જ ને.
હલો હડો હડો હડો
એ તો આપણને લઈ જઈ હોય ઈવન ઘેર.
અમારા બાપો તો બોલ બોલ કરી આખો દાડો.
બહુ બોલ, ખબર તો કશી પડતી નહીં પાછી એમાં.
હા,
લે હડો, ભોણા નીકળ હેડો.
પૈસા કામ બોલ્યા વગર.
ટ્રેક્ટર કુટર હમણાં લાયો, બધું ઠાઠથી જ ફરવા વાળા છે.
આ ટેટકા બેટકા યુવાનું છે.
બધું બધું કુટર હમણાં નવું નવું લાયો, શું શું આડે.
હા હા,
એ તો ખરા ટ્રેક્ટર છે તાર તો લ્યો.
હા, હું ચલાય બાલી.
હવે શીખવાડશી એ તો.
હો, શીખવાશી.
ઓહો, આમ તો મારે શરમ વાળા હે ને, તને તો શીખવાડશી પાછા.
હા, એવું.
હા, એ ઉપર
જો આ ભોણાનું છે બધું હો ભાઈ.
રાત વાળો છે.
ગોદરું બોદરું લાવજે.
આ લાયો.
હા, જો
મહેમાન છે, આવો આવો.
કદેલો હી વાત હોય ભોણામ તો ગોદરો બોદરો ના હોય.
અને આ છોકરા લઈને ભાઈ જાતે લુગડો ધોઈ છે,
લે આ ધોકેનો બોકેનો શું કરે? એકલા છે તો લુગડા છે ધોવા પર બોલો.
જાતે લુગડો ધોવો તો.
પણ તો શું કરે તાન?
આ મારા ઓલે પૈના આવી એવું કરી મને કોમ બતાય બતાય કરે.
પણ ભૂલ પથ્થર ને મહેમાનો તો ચાલે. તમે બે હો
બેહો બેટા બેહો.
આ બેહુ લ્યો.
જોયું ઘર બાર ગમી ભોણાનું?
જોયા વાના તો હું ઘર બાર ઘરમાં જોઈએ તાણે ને.
આ બધું કેટલું બતાવ્યું તમને તો કશું નજરમાં જ નહીં આવતું.
પછી તો ઘર ખોલીને ઘરમાં જોઈએ ફરીએ તાણા ગમે ને.
ઘર ખુલ્લું જ છે.
એ તો અમે જઈએ અંદર જોઈએ આવીએ ઘર તમારું.
આ ટેટકર છે, આ ગાડી છે.
ડોહા તમને ના ખબર પડે કશી.
કૂટર પાછું નવું નહીં લાવે ફરવા ઓલે.
હમણાં ફરવા લા એક્ટિવા લાયા છીએ બા.
હા,
અલ્યા આ કૂટર કહેવાય ને.
એટલે કુટર હેરા તા કુટર.
બાપાને તો આ બધું દેખાય.
હવે બાપા તો ટ્રેક્ટર જ ગમી ગયું છે કે જમાઈ શેરવા આવે ને મારું.
હોય એવું લાગે.
ઓવર 5 વીઘા વધારશે ને.
લ્યો.
જો હું કઉ છું ને,
તે શેરવા તો આવશો ના પાડી આવશી.
ફેરવા તો આપશી જ ના પડશે.
હા તો મેકલશું તો ના પાડી ગયો.
તમે કયો તો શેડવા આવી
હારા હારું કશો હતો નહીં.
જાકી પેલું શાકભાજી ધંધો કરી આય.
જવું.
ખબર વાંચો હું રોટલા ખાશો?
અમારો છોકરો ડાયો બાપ, શાકભાજી વેચવા હેડ્યો કયો.
સારો છોકરો કામ કરે ને અમુક તો કામ ના કરે છોકરા.
શાકભાજી વેચવું પડે ને યાર,
અત્યારે તો કોઈ છોકરા કામ કરવા માંગતા નહીં એવું.
નહીં કરતા, અત્યારે તો એટી ગેટી ફરનારા.
હા,
ભાઈ ધંધો કોક તો કરવો પણ બેઠા બેઠા કોણ ખાવા હાલે?
ધંધો કરવો જ પડે.
કોઈ ના આલા બેઠા બેઠા ખાવા આવતું છે ભાઈ.
બેઠા બેઠા કોઈ જાય જમે
આ જમાઈ ચો જ્યાં તારા માર
હા એ તો બોલાય હેડો ને.
દેખાતા નહીં.
હુઈ ગયા કો?
ના ના બૂમ પાડું હાલ જ આવી જા.
આવશે હાલા તો બોલા ગયા.
ઓ કયો તો શરમ આવે પા હુઈએ જ્યાં હો ગોદડું ઓઢી નહીં.
હવ શર્મિલા બાપા.
શર્મા તો શું
ના હવે ઘેર તો ના શરમાય.
હા હાર
બોલ્યા હેરાન.
જો બોલાવતા હો
બોલાવો.
હા બોલા બોલા.
જમાઈ શરમ વાળા પાછા આપડે.
હજાઓ હજાઓ. એટલે ચો જોવા જો શિકાર?
હું હ બાપા,
મહેમાન આયા બાઈ.
એ તો હું જોઈ રહ્યો તો બારી બારી નહીં એટલા તા જો કેવું લગાવું છું.
હા પોણી પોણી ભલ્લા હેડે હું
એ તો પીસી પીવું છે આપણે ના પાવાનું.
કેટલો ઘસે પણ ધપતો છે.
આ તો કહો તો ધોળું દેખાવું છું.
એટલે બહુ ના ચોપરાય.
હું આ નવું લાવ્યો હમણાં પાછું.
તારા માપનો ચોપડ ને પોણી પોણી હાલ હેડે હું.
આ થોડું કરી દઉં
ભાઈ કમ્પ્લીટ હેડ છે ભાઈ.
તા મારા જીઓ જબર લાગે.
એસકે ભાઈ ને આમ તો હજી મય બેસી જઈએ.
તો જો ભણો બોલા બોલા મહેમાન વાટ જોઈ રહી.
એ આવો. એ આવો કઈ આવ્યો આવો. ના આવ્યો જો.
સમય બહુ સારા.
કેટલું શરમાય આમાં આખો દાડો શરમા શરમ કરે. બહુ શરમ ના હોય એમાં.
શરમ
એટલે મોમાની સાઈડ પર લપાઈ ગયો,
શરમ હાની આવા હા પણ પૈવા ચેરી જઈએ બસ.
આટલી બધી શરમ રખાતી છે?
આટલી બધી શરમ રાખશો તો ચોરી બેસો છે એવી રીતના?
મોટું
અમાર તો નક્કી કરવા આયા છીએ અમે તો.
મોટું બુહાતી ના પૈણવા.
મોઢું ના બંધાય
મોટું બાતી
એ મોટું પાતે પૈણા જવાય
તાન
તાણ. ડોહા આ તો જોવા જમાઈ તમાર જેવા જ છે.
બે વચ્ચે લપાઈ ગયો છે.
લપણ નહીં ભાઈ શરમાય છે.
મોમાની સાઈડમાં લપાઈ જાય.
તાણ અને લપોય છે ચેવા પાછા જોવા કે.
પછી શરમ આવે તો.
આ તો ચોરીને બેહું તો આ તો આપણી આબરૂ કાઢ્યું આ તો.
ચોરી તો ના આબરૂ કાઢે, ભોણો મારો છે.
તમારે ખબરદાર રહેવું પડશે પણ ચોરીમાં.
મોરવે તમારે કમ્પ્લીટ લેવું પડશે.
ઓહો
કઈ નહીં, એમની મોકલશો નહીં.
ના મેકલીએ એમનેમ તો મેકલીએ અમાર કુંવારી છોડી.
અરે એમનામ કોઈ મેકલતું છે કોઈ એમનામ?
આ ભોણિયો શું કહેવાનું, એમની તો મેકલા
પણ એના કોઈ મેકલતું છે એમ ડાયરેક્ટ તું એ
પણ મને તો બધી પબ્લિક જોવે ને એટલે નહીં મજા આવતી.
જોયા વગર તો તને એમની ના ઘરમાં લવાય.
બધા પઢી નહીં લાવતા?
એ તો હું ડાયરેક્ટ લઈ આવી એક્ટિવા લઈને જઈ.
તાન
એ કોઈ ના ડાયરેક્ટ હાલતું છે કોઈ તને.
એ ખૂટર ઉપર તને કોઈ વહાં થઈ જાય કે હું લઈને આવી લેવા?
બહુ શરમ આવે, બહુ શરમ આવે હો.
એ બહુ એ તો કેટલી બધી પબ્લિક એ રહ્યો બોલાવી, પણ મને શરમ ના આવે વધારે.
એ તો પબ્લિક તો આવે જ ને.
તો પબ્લિક આવે
તમારે લેવું પડશે કાઠું.
કદી વિહોમ બીહોમ જેલા નહીં બાલી તો કોઈ ખબર પડતી લાગતી જ નહીં.
કદી જોયું જ લાગતું નહીં, ઓને વગડો જ જોયો લાગે છે, ગોમ ગોમ ભારી જ નહીં.
એવું જ લાગે, વગડા જેવા થઈ ગયા.
હું ભોણો ખૂટર લઈને બધા ફરે તો ભોણિયો ઘેર નહીં બેહી રહેતો.
તો આટલી બધી શરમ જમા આવા હતા ને?
શરમ તો તમે હંગાત આવે છોડી એકલી હોય તમને રૂપાળી વાતો કરવા જાય.
તો વાત તો હું કરાવું, ફરવા જઈ ચેવી વાતો કર અમાર છોડીને અમે જોઈએ ને, અમે તો ઘેરથી નક્કી કરીને નીકળે છીએ.
આ મંગોજી જોડી બેહી રહે, એને ખબર એટલી પડે કે સાસુ સસરા જોડી હોય એટલે એનો શરમાય.
થોડી શરમ તો આવા કે ના આવા?
હા કશો વાંધો નહીં બેટા, જો
ઓહો, મને તો કોઈ શરમ આવતી નહીં.
શરમાય ભોણિયો મારો?
જબરા હે.
ના,
બાલી તમે હું તો ચા લાટ કરી તાનું.
ઓહો આ તો જબરા હે, નાટક વાળા હે.
ભોણિયો ના શરમાય.
હા જો બેટા, આપણા ઘરમાં ઘર બાર તો જોઈ આવો, હું બેહું જો. જમાઈ ઉભા થો, ઘર તો બતાવો
ઘર બાર જઈએ.
જો બતાવો શરમ
તમારું.
ઘર તો હારે જોયું જ તમે જાતે જ.
આવવાના.
પણ તમે જો હંગાત આટલી બધી શરમ ના રાખશો.
એટલે પણ જાકુ તું હંગાતી જા બતાય ને.
કે આપણો કાલ જ પહેરવાનું ગોઠવી દઈએ તો બહુ.
અલે અલ્યા
આ કાલ કાલ હા ખાકી બધું તૈયાર કરીએ તાણા પૈણાય.
આ તો બહુ ઉતાવળા હે.
હવે ચોલ્લો બોલો તો કરવા દે પેલા.
કશું આલ્યું મેલ્યું નહીં, હાલ પૈણા મુહૂર્ત કોણ કાઢેલા એવું?
હજી ઓઢણી વઢાડવા આવવાનું હો બધાને,
એ પડી ઘરમાં તિજોરી માડી ઓટાર દે અત્યારે.
તમારે ઘેર ના ઓઢાડાય અમાર તો.
ઈ જવું પડે લાઈન.
અત્યારે હાલ હાલ ઓઢાડાય.
ઈ કોને લઈ જવાની? આપણે કોઈ આવે નહીં હંકાત.
એ તો આપણે બે જ જવું અને બગાકી લેતા જવું. એ જાદા આપણે નહીં ભેગો કરવાનો, ઈવન બોલાવો, ઈવન બોલાવશી.
એ તો બોલાવશી આવશી.
તમે તમાર કુટર લઈને આવજો ને એટલે બહુ છે અમાર તો, તમે તાર આવજો.
ના ના, હું તો મારા ટ્રેક્ટર લઈને આવવાનો.
હા તો ટ્રેક્ટર લઈને આવજો તમે તાર, વાંધો નહીં. હા
હા ટ્રેક્ટર લઈને જવું બધા ભરીને.
બરાબર.
જો અમાર છોડીને તમાર ઘર બતાવો હેડો.
એ તો ઉભો થતો નહીં જોઈ બતાવ ડાયરેક્ટ.
જા બેટા ઊભી થા ને, આપણે ઊભી થા. જા ને શરમનું ઘર છે જમાઈ તો. જો આમાં અંદર ઘરમાં
તમે મારા હોમ કેમ જોજો કરો?
તો જોવું તો તમે તો મોઢું ના જોવું પડે.
અને મોટું તો જવું પડે ના જવું પડે કેવું છે?
લ્યો આ તો જબરા હે.
ઊભો થા હેડ.
જાહેર ઉભો થામ.
ઓહો જો બહુ શરમ વાળા, બહુ શરમ વાળા.
ઘર તો સારું તમારું હો.
બધું છે અમારે તો ફ્રીજ, ઘર ઘંટી લાયા ને પછી ટેપી લાયા મને.
એવું હો?
હજુ તો પાછળ તિજોરી પડી છે.
તમે જબરું રાખો હતા.
હોવ જ નહીં, મત કહું કે તમે જલ્દી આવી જાઓ. ઓહો, હારું મને જોઈને તમને કોઈ કોઈ થઈ જાય.
ઓહો, તે પહેરી જાઓ કે તાન જલ્દી.
એમાં તો તમને કહું છું કે તમે આવી જાઓ કે જલ્દી, હું પહેણવું હ.
પણ મારા મા બાપ કોઈ ના તો અગર બહુ બોલાય ના જાજુ.
એ તો હું લઈ જાઉં આવીને પણ તમારે
એ તો તમે ફોન ઉપાડતા નહીં, હું તો લગાવતી હતી પણ.
ફોન જ મારો ઘેર પર, ટ્રેક્ટર ચાલુ એટલે સંભળાતું નહીં મને પાછું.
એવું પાછું?
ઓહો ઓહો, હેડો પાછળ તિજોરીને બતાવો બધું.
તમે જબરું રાખો હતા બધું, તિજોરી બીજોરી.
તો જો હમણાં તિજોરી લાવી.
હા,
ઓહો, તમારે આટલું ઉભું રહીને દેખવાનું, આમ આમ કરવાનું. જો કેવું કા છે
ઓહ, જબરું લાગે હો.
જબરું જ. અને ચગુડી હું તમારો ઓલે લાવ્યો તો, જો તમારે જેવી છે, જો
તાન આવું તો અમારે ઘેરાય નહીં. હા હા,
તમારું ઓલે લાવ્યો તો હું પણ હાલવા આવતો હતો, પણ મને હારું શરમ આવતી હતી.
તે હાલવા ના આવે બહુ શરમ.
ઓહો, એ તો લાવો ઠેલી, અત્યારે ભરીને મૂક્યું બધું.
હા હા હા, હેરો
હો અરે હેડો.
એ તો વાન કરું હો. શું ચાલે આ તો?
આ રહ્યો ને,
તને આ તમારા ગામમાં કોઈ બહેરું નહીં, આ પ્રશ્ન બસ કોનું લાયા હતા તમે?
એ તો હું બધું તારા ઓલે લાવ્યો તો.
એવું હતું તે મન તો હાલવા તો આયા નહીં તાન.
ઓહો, પણ મને કહું તો કરે શરમ આવો બહુ.
એટલી બધી શરમ ના રખાય, તમે તો ગોડા જેવા હોય, એટલી બધી શરમ હોતી છે.
ઓહો, એટલું તારા ઓલે એક સરપ્રાઈઝ લાવ્યો હું.
સરપ્રાઈઝ લાયા?
ઓહો,
હા, તાન જબરી તાન તમે મને આલ્યું ચમ નહીં?
તું આપણી ફરી જા પછી હું આપું.
એવું લે, તમે આશો બંધ કરી દઉં.
ઓહો, જો હવે પાછું વળી જો ખાલી
એવું? ઓહો, તમે તો જબરું લાયા હો ને. આવું તમારા મમ્મીએ પણ નહીં લઈ આલી.
આ તો તારો પિક્ચર ઉઠવા લાવ્યો.
એવું તમે તો જબરું લાયા હતા.
ઓહો, પણ બહાર ના બતાવતી, નકમાં બાપો મારા ઉપર બગડશે.
એવું બોલે પાછા?
ઓહો બોલી.
હા, જબરું લાયા લે.
ઓહો
આવી હાડી મેં કદી પહેરી નથી, હું પહેરીને આવ્યો તો તાનો.
હા
જો તાન હંતાર દે, પછી આવડ લેતા આવજો.
હા, હું મેલ દઉં. તો ક્યાં આવશો તમે હવે મારા ઘેર?
હવે તમારા બાનું ચોલો ને એવું કરવા હવે અમારે હાલ ના આવે.
ક્યાં નથી?
એ તો તમે બાર વાત કરી લેજો.
હા છે ને, પણ તમે જોવું આવું
હા હેડો તાર. ગોડા જેવા.
મધ્ય ઘરમાં તમે તો એવી મજા આવી જાય. તું બે ગાલ કેવા પકડ્યા હતા. બાપુ હાડી બાડી જોઈ જશે તો મારો હોબેળો કાઢી દેશે. મજા આવી જાય મને તો આજ તો.
જોયું બેટા ઘર
શરમ તો આવે ને.
હવે જોઈ હારું.
સારું હે ને?
બધું હારું ઘરમાં.
મોમાં જબરી વાતો કરી હતી ને.
વાતો કરીને આવ્યો, કમ્પ્લીટ ગમી જાય ને તો હું મંગાજીને કહી દઉં, ભાઈ જો ભોણા ગમ્યું, સોરી ગમ્યું.
ઓહો, કમ્પ્લીટ ગમી છે મને તો. બાપા મારે તો આરે જ જોવો, હું કીધું.
એ તો અમારા કુટુંબને પૂછીએ, અમારા ભાઈને, મોટો ભાઈ છે ને અમારે,
હા, ચાલ લાવીએ, ચાલ લાવીએ.
હા હા, તો જઈને વાત કરજો તમે.
એને પૂછવું પડશે. એને પૂછવું પડશે. મેં થોડા દોઢા છી.
દોઢા, હા, દોઢાને પેલું કેવું પણ મારે ને બધું રમણ ભમણ કરે આપણું, બરોબર?
ઓહો,
અમે મને પૂછી લેશું ને, પણ તમે તાર ચોલ્લો કરવા આવી જજો. દાડો મુહૂર્ત તો બધું કઢાઈ જ દેવું આપણે.
હા હા, એ દાડે બધું
અમે તો બધાને ગમી જ છે ને હાથ છે અમારી તો.
તારીખ બારીખ નક્કી કરશું એ દાડે.
હવ તારી ઘટાઈ દેવું.
મોણિયા કમ્પ્લેટ?
ઓહો મોમાં કમ્પ્લીટ.
હા રે, મોણિયા કમ્પ્લેટ ગમી ગયું હો.
બસ તાન બીજું જોવા તાન ગમેલો થયું તાન.
આપણો કાલે જ રાખો કે હજી એ પહેરવા.
હજુ ઈવન ભાઈને પૂછી તાણે આવો ને ઉતાવળ પહેરવાની બહુ છે.
બધું પૂછવા તો દે પેલા તું.
આ તો બહુ ઉતાવળા હે પૈણવાના, જબરા શોખીન છે પાછા. કાલ જ પૈણવું લ્યો.
અલી બાલી એલા આથે આથે રોધે ને એટલે ઈવન જલ્દી રોધવાનું બધું આમ એકલા.
હજી બોમણ જ બોલાવા દે. હા, એ તો મને ખબર હે કે આ
મોમા મારો ઘોડો આવવાનો ઘોડો.
એટલે આ ઘોડો લાવી છું જ ને, ઘોડા ઉપર બેસીને પહેણાવી છું.
એટલે કોલ આવ્યું જ ને પણ
પાકડી વાળાને કહેજો શેટોળો મારા.
એ તો તમે હારો થોય
એ તો એવું ના કહેવાય, કહેવાતું છે.
ઈવન જેટા કાચું છોડી કુનાલ છે,
તાણા.
એમાં બાપો શું છે એવું કયો હો?
ચોક્કસ નહીં પૈણે તું પછી તાન.
મને એને નહીં ગમતા એટલે.
એવું ના ચાલે, ગમતા ને એવું.
એના વગર તો તાર ના પહેણી તું લે.
એવું ના હોય મોમાં કોઈ.
અને ચત્તુ હાથે રોટલા કરવા પડશે એમાં.
તાર એ ખબર નહીં પડતી.
ખબર ના પણ બોલ બોલ કરું.
ના પહેરાવી તો હું તો લઈને નાહી જઈ ને પછી.
અલ્યા તું પાછા મારી ગામમાં હું શાકભાજી વેચવા તો મને કોઈ કેમ કે તાર ભોણિયો લઈને નાહી ગયો.
પણ એને બકરાની બાલ દાઢી હે ઈવન જોઈ કેવા લાગી.
એ જે થાય આ.
તો ફેશન છે અત્યારે તો. અલ્ભા, હવે અમે જઈએ.
હા હા, લ્યો આવજો હો. ઘેર જઈને વાત કરજો પાછા તમારા ભાઈને.
ઓહો,
ઓ મોટા ભાઈ વાત કરવી પડશે.
હાર હાર
પછી ફોન બોન કરજો પાછા.
હો.
ઓ ફોન કરીએ છે.
અમારે મોડું થાય એટલે અમારે સાધન મળે તાણ ઘેર પહોંચીએ ને.
શિખર
અને કેટલું વાઠું ને લે પણ
વાટું હની શરમ આવે હે.
જાય છે ને શરમ આવતા ને.
જબર શરમ હોય.
પહેલા જશે ગોળા પર બેસી, ગોળા પરથી ભૂઈ પડવાના છે ગોટી
આવો શરમ રાખશો ને તો ચોરીમાં આવશે એટલે પેલા પૂંખવા એટલે નાક ખેંચે હું તો વધારે.
હવે શરમ હોય.
ગોળો ગોળો કાઢી રહે મમ્મી બસ.
હું તો મોટા રૂમાલ રાખે.
હા, તો રૂમાલ રાખશે તો એ તો હું નાક તો ખેંચે. આવજો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.